નમસ્કાર મિત્રો, હું છું મુકેશ માંડવિયા. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલનું નામ છે manav digital info. તો મિત્રો, ખાસ યાદ રાખજો, manav digital info. જો મારી ચેનલમાં તમે પહેલી વાર હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે હું આપને વાત કરવાનો છું smartphone yojana, જે મોબાઈલની ખરીદી પર સરકાર આપશે 6000 રૂપિયાની સહાય. તો એના માટે હું વીડિયો આપને જણાવીશ, તો મારો વીડિયો તમે પૂરેપૂરો જોજો. smartphone sahay yojana, મોબાઈલ ખરીદી પર સહાય, જે સરકાર દ્વારા અત્યારે 2024ની અંદર જે હાલમાં અરજી જે શરૂ થવાની છે ikhedut portal પર, એમની હું આપને સંપૂર્ણ માહિતી જણાવીશ, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. smartphone sahay yojana 2024, એમની વિશેની હું વાત કરીશ. તો એમનો જે ઉદ્દેશ છે, જે મેન ધ્યેય, એ રાજ્યના ખેડૂતોને ડિજિટલ સેવાનો લાભ લેવા માટે સ્માર્ટફોનની ખરીદી પર 40% અથવા રૂપિયા 6000 સુધીની સહાય, આ બંનેમાંથી જે ઓછું હશે તે સહાય. રાજ્યના ખેડૂતોને 15,000 સુધીનો મોબાઈલ ખરીદે તો રૂપિયા 6000 સુધીની સહાય અથવા ખરીદી પર 40% સુધીની સહાય. તો એ ફોર્મ જે છે એ ઓનલાઈન ભરવાનું છે. તો એમની ઓફિશિયલ વેબસાઇટ છે ikhedut gujarat. ને અરજી કરવા માટેની તારીખ જે મિત્રો ખાસ યાદ રાખજો, 18/6/2024ના સવારે 10:30 કલાકે ઓનલાઈન શરૂ થવાની છે. તો જલ્દીથી 18 તારીખે 10:30 જલ્દીથી ફોર્મ ભરી દેજો. smartphone sahay યોજનાના હેતુ જોઈએ તો રાજ્યના ખેડૂતોનો ડિજિટલ સર્વિસનો વધુમાં વધુ લાભ લે અત્યંત જરૂરી છે. ખેડૂતો ડિજિટલ સેવા હેઠળ ખેડૂત ઉપયોગી માહિતી મેળવે, રોગ જીવાત નિયંત્રણની તકનીકી, ખેડૂતલક્ષી સહાય વગેરે માહિતી મોબાઈલના ટેરવે મેળવે તે અગત્યનો હેતુ છે. આ હેતુસર ખેડૂતો સ્માર્ટફોનની ખરીદી કરે તો સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ લાભાર્થીની પાત્રતા છે એ અરજદાર ગુજરાત રાજ્યનો હોવો જોઈએ, ખેડૂત લાભાર્થીને જમીન ધરાવતો હોવો જોઈએ, ખેડૂત ખાતેદાર એક કરતાં વધુ ખાતા ધરાવતો હશે તો પણ ફક્ત એક જ વાર સહાય મળશે. સંયુક્ત ખાતાના કિસ્સામાં ખેડૂતને ikhedut 8 અમાં દર્શાવેલ ખાતેદાર પૈકી એક જ ખાતેદારોને લાભ મળશે. જો સંયુક્ત ખાતેદાર હશે તો તેમાંથી કોઈ પણ એક ખેડૂતને જ મળવાપાત્ર લાભ થશે. આ સહાય ફક્ત સ્માર્ટફોન ખરીદી માટે જ છે. સ્માર્ટફોન માટેની અન્ય એસેસરીઝ જેવી કે બેટરી, બેકઅપ ડિવાઇસ, ઇયરફોન કે ચાર્જર વગેરે જેવા સાધનોનો સમાવેશ થશે નહીં. મળવાપાત્ર લાભ. આ યોજના હેઠળ સહાયની કિંમતમાં વધારો કરવામાં આવ્યો છે. જેમ કે અગાઉ 10% સહાય મળતી હતી, જે હવે 40% મળશે.
ખેડૂત દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોનમાં 15,000 સુધીના સ્માર્ટફોન પર સહાય મળવાપાત્ર થશે. ખેડૂત સ્માર્ટફોનની ખરીદીના કિંમતના 40% સુધી અથવા રૂપિયા 6,000 બેમાંથી જે ઓછો હશે તે સહાય મળશે. કોઈ ખેડૂત 16,000ની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો 40% લેખે 6400 એટલે 6,400 રૂપિયા થાય, પરંતુ નિયમો અનુસાર 6,000ની સહાય મળવાપાત્ર થશે. તો એમાં ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોઈએ એ જરા વિસ્તારથી જોઈએ. ખેતીવાડી વિભાગ દ્વારા આ યોજના ચલાવવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે ikhedut portal પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂત ખાતેદારની આધાર કાર્ડની નકલ, રદ કરેલ ચેકની નકલ અથવા તો બેંક પાસબુકની નકલ, સ્માર્ટફોન ખરીદી કરેલ હોય તે અંગેનું જીએસટી નંબર ધરાવતું અસલ બિલ, મોબાઈલનો ઈએમઆઈ નંબર અને ખેડૂતના જમીનના ડોક્યુમેન્ટ એટલે કે 7/12/8ની નકલ. તો હવે ખાસ નોંધ આપને જણાવી દઉં કે લાભાર્થી ઓનલાઈન અરજી એકવાર કન્ફર્મ કર્યા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈ સુધારો થઈ શકશે નહીં અને ઓનલાઈન અરજી કર્યા બાદ તાલુકા અમલીકરણ અધિકારી શ્રી દ્વારા પૂર્વ મંજૂરી આપવામાં આવશે. ત્યારબાદ આપને મોબાઈલની ખરીદી કરવાની રહેશે. એટલે મંજૂર થયેલ અરજીઓની જાણ એસએમએસ, ઈમેલ કે અન્ય વ્યવસ્થા દ્વારા જાણ કરવામાં આવશે. આ યોજના માટે પસંદ થયેલા લાભાર્થીઓએ પૂર્વ મંજૂરીના આદેશથી દિન 15 એટલે દિવસ 15 સુધીમાં સ્માર્ટફોનની ખરીદી કરવાની રહેશે. તો મિત્રો, બસ આજ માટે એટલું. મારો આ વિડીયો આપણને ગમ્યો હોય તો મારા આ વિડીયોને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી નવી યોજનાના મારા વિડીયો છે આપને સુધી પહેલાં પહોંચે. તો બસ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.